ખેડૂત મિત્રો, આજે તારીખ 1/2/2024ના રોજ અત્યારે અમે ભારતીય સમય મુજબ 7 વાગ્યે અને 45 મિનિટની આસપાસ વિડીયો બનાવી રહ્યા છીએ, ત્યારે અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો માર્ચ 2024નો 0.32ના વધારા સાથે 85.49 સેન્ટની આસપાસ અથડાઈ રહ્યો છે. અને આની રિકવરીની સાથે સાથે આપણી ઘરેલું એમસીએક્સ Cotton કેન્ડી રૂની ગાંસડીનો વાયદો પણ 7 વાગ્યે અને 45 મિનિટે રૂની ગાંસડીનો 28 માર્ચ 2024ના વાયદામાં પણ 480 રૂપિયા જેટલો વધીને 57,500ની આસપાસ ચાલી રહી છે. અને એનસીડેક્સ ઉપર આપણો કપાસિયા ખોળનો કોકુડકલ 20 ફેબ્રુઆરી 2024નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 15 રૂપિયા જેટલો વધીને 2490ની આસપાસ બંધ થયો. ખેડૂત મિત્રો માટે આ એક સારા સમાચાર પણ કહી શકાય અને સારા સમાચાર ન પણ કહી શકાય, કારણ કે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં આજના દિવસે અમારી પાસે માહિતી છે ત્યાં સુધી જામનગર અને માણાવદરમાં 1500ની આસપાસ કે તેનાથી થોડા ઘણા વધારે ભાવ છે તે બોલાણા હતા. આજની તારીખે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં તારીખ 1/2/2024ના રોજ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા એકદમ સુપર કપાસના ભાવની આપણે માહિતી મેળવીએ તો જામનગર 1505, માણાવદર 1500, રાજકોટ 1470, ધ્રોલ 1460, જામજોધપુર 1476, અમરેલી 1427, ગોંડલ 1416, કાલાવડ 1460, વાંકાનેર 1436, ધારી 1434, હળવદ 1435, મોરબી 1485, જેતપુર 1441, બોટાદ 1465, સાવરકુંડલા 1426 અને જામજોધપુર 1476. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવા અપડેટ હોય અને નવી માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અત્યારે ખેડૂત મિત્રો, અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો પણ ખૂબ સારો એવો રિકવરી તરફ આગળ વધતો હોય તેવું અત્યારે આપણને આ વિડીયો બનાવી છે ત્યારે લાગી રહ્યું છે. અને આની અસર હોય કે અન્ય બીજા કોઈ કારણો હોય તો પણ આપણને સમજવા માટે ખાસ કરીને એમસીએક્સ Cotton કેન્ડી રૂની ગાંસડીના વાયદામાં પણ ખૂબ સારી એવી રિકવરી અત્યારે આવી રહી હોય તેવું અત્યારે આ વાયદા બજારને જે રિકવરી તરફી વેગ છે તેને જોતા આપણને લાગી રહ્યું છે. કપાસિયા ખોળમાં પણ ખૂબ સારી એવી રિકવરી આગામી સમયમાં જોવા મળે તો કપાસના હાજર બજારમાં આની સીધી જ અસર થાય અને તેને લીધે કદાચ થોડો ઘણો વધારાને વેગ મળે તો જે ખેડૂત મિત્રોએ કપાસ સાચવ્યો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ ફાયદો છે તે મળી રહે. આ વર્ષે કપાસમાં ઘણો બધો બગાડ હતો. ઘણા બધા ખેડૂત મિત્રોએ નીચા ભાવમાં આર્થિક જોખમ સહન કરવાની જે ખેડૂતોની કેપેસિટી નહોતી અને ખેડૂતોને કંઈ સૂઝતું નહોતું તેવા મોટાભાગના ખેડૂત મિત્રોના ઘરમાંથી કપાસ છે તે આ વર્ષે બજારમાં આવી ચૂક્યો છે તેવી માહિતી પણ અમને મળી રહી છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો કપાસની પકડ કેવી છે તે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આજની તારીખે ખેડૂત મિત્રો જામનગરમાં 1505 અને માણાવદર ખાતે 1500 રૂપિયા જેટલો ભાવ છે તે બોલાણો હતો. બાકી છેલ્લા 2-3 દિવસથી આપણે જોતા હતા કે 1500 ઉપરની એક પણ એન્ટ્રીઓ છે તે નોંધાતી નહોતી અમારી માહિતી મુજબ. બાકી નોંધાણી હોય તો ખેડૂત મિત્રો તમે કોમેન્ટમાં જણાવો, જેથી કરીને અમને પણ ખ્યાલ આવે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી માત્ર જાણકારીના હેતુ માટે તમારા સુધી અમે પહોંચાડેલી છે. ખેડૂતો માટે હર હંમેશ અમે જેટલા અમારી પાસે સમય હોય છે તેટલો સમય કાઢીને તમારા સુધી આવી માહિતીઓ છે તે પહોંચાડતા હોય છે. અમારી આ જ માહિતી મુજબ ચાલીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય અમારી માહિતીને ધ્યાનમાં રાખીને નહીં, પરંતુ તમને જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિ તમારા હોય તો તમારા ખુદના ભરોસે તમે ખુદ તમારા ભરોસે નિર્ણય લઈ શકો છો કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો.